6 ફેબ્રુઆરીને ગુરુવારના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. આજના ભાવ જાણતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો, જેથી તમે સૌથી પહેલા ભાવ જાણી શકો. તમે વોટ્સએપ એપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો તે માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. વિડીયોના અંતમાં યાર્ડના શાકભાજીના ભાવ પણ આપેલા છે. તો ચાલો આજના ભાવ શરૂ કરીએ. ગોંડલમાં આજે કપાસ બીટી ભાવ 1151થી વધીને 1406 સુધી ગયા હતા. વન 580થી વધીને 626 રૂપિયા. ઘઉં ટુકડા આજે 606થી વધીને 690. મગફળી ઝીણી 751થી વધીને 1086. સિંગફાડા 756થી વધીને 1281. એરંડા રંડી 1111થી વધીને 1251. જીરું 2501થી વધીને 3961. કલોંજી 1101થી વધીને 2611. વરિયાળી 911થી વધીને 1411. ધાણા 800થી વધીને 1561. મરચા સૂકા પટ્ટો 501થી વધીને 3051. લસણ સૂકું 651થી વધીને 1701. અડદ 1051થી વધીને 1631. મઠ 1031થી સ્થિર. તુવેર 1121થી વધીને 1491. મેથી 700થી સ્થિર રહ્યો. મગફળી જાડી 631થી વધીને 1096. નવા ધાણા 1000થી વધીને 1751. નવી ધાણી 1000થી વધીને 3501. નવું જીરું 3051થી વધીને 5001. નવું લસણ 961થી વધીને 2291. સફેદ ચણા 1001થી વધીને 1251. તલ તલી 1700થી વધીને 2361. ઈસબગુલ 1351થી સ્થિર રહ્યું. ધાણી 1000થી વધીને 1581. ડુંગળી સફેદ 216થી વધીને 276. બાજરો 441થી વધીને 521. મકાઈ 421થી સ્થિર રહી. મગ 1671થી વધીને 1711. ચણા 901થી વધીને 1171. વાલ 511થી વધીને 1291. ચોળા ચોળી 1000થી વધીને 1801. સોયાબીન 606થી વધીને 791. ગોગડી 751થી વધીને 961. વટાણા 2051થી સ્થિર રહ્યા. અહીં સ્ક્રીન ઉપર તમે ગોંડલ માર્કેટ યાર્ડના શાકભાજી અને ફળોના ભાવ જોઈ શકો છો, જે તમે વિડીયોને ઊભો રાખી વાંચી શકો છો. વિડીયોને મિત્રો તેમજ ગામના ખેડૂત મિત્રોને જરૂરથી મોકલજો, જેથી તેમને પણ માહિતી મળી શકે. કાલે ફરી નવા ભાવ સાથે મળીશું. આભાર.